પત્રકાર જગદીશભાઈ આપણી સાથે છે જગદીશભાઈ વાત તો એનો હેડલાઇન દૈનિક ના બે પ્રકાર બે માલિકો છે અને બંને વચ્ચે લોગો એક જ છે લોગો એટલે જે આપણે છાપામાં છપાય છે

એમ છે છે એને ફરિયાદ લખાવી કે અમને આ હેડલાઈન નો લોગો જે એક સરખો છે એના ચાલીસ લાખ રૂપિયા ગિરીશભાઈ સોલંકી અને મારું નામ પણ એમાં નાખ્યું જગદીશભાઈ મેહતા એ માગા ઓકે હવે આમ આ ત્રણ મહિના જૂની ફરિયાદ છે જે આજે ધૂણી ને પાછી પેદા થઈ પણ હું તમને એમ કઉ કે તમે એમ કહો છો કે ચાલીસ લાખ રૂપિયા માગ્યા ખંડણી ના હવે તો હવે ઉઘરાણી કે એવું નથી થતું હવે ખંડણી થાય છે જે કાઈ થાય છે તો ખંડણી ના માગ્યા તો તમે ફરિયાદી ને પૂછો કે તમે જગદીશ મહેતા ને આમ ક્યારે મળ્યા છો એનું કાઈ મોબાઈલ રેકોર્ડિંગ છે એનું કાઈ ચેટિંગ બેટિંગ છે

અને પેટ ભરાય એમાં અમે જગદીશભાઈ ને હેરાન કરીને કઢાવી કાઢવી ને કે કઈ કરીને તો હું ગાય જેવો થઈ જાવ તો મારે મેં કઈ કોઈની સોપારી નથી લીધી કે સરકાર ની વિરુદ્ધ માં જ બોલવું ફેવરમાં ન બોલવું મેં એવી વાત કરી છે કે હું પત્રકાર છું

કેવળ ને સરની ટીકા કરે સુજાવ ન આપે પરંતુ આપણે મીડિયા જયારે સરકારની આલોચના કરી એની સાથોસાથ એનો સુજાવ આપ્યો કે ભાઈ આમ જનતા કે છે જો તમે આમ કરો તો તમારું બધું સફળ થાય કામયાબ થાય ને વિપક્ષોની જેટલી પણ પ્રોપર ગંડા છે એ નિષ્ફળ જાય આ બે વચ્ચે નો તફાવત સરકાર સમજતી નથી એટલે એમ જ છે કે હું બોલું એ પૂછ્યું કે નરેન્દ્ર મોદી ને નરેન્દ્ર મોદીને સરદાર પટેલ મહિમા મંડન કરવાનો અધિકાર કેટલો એટલે મેં બ્લો બાય બ્લો

દસ હજાર કરોડ નું બજેટ એને જયારે રાહત પેકેજ જાહેર કર્યું એક માત્ર હું પત્રકાર હતો જેને કીધું કે આ સરકાર નો માસ્ટર સ્ટ્રોક ગણાય કારણ કે મેં કૃષિ તજજ્ઞોને મળીને નક્કી કર્યું આંકલન કરાવેલું કે કેટલું નુકસાન ગયું તમામ જગ્યાએથી એટલી વાત આવી હતી કે દસ હજાર કરોડ થી હેઠળનું કઈ પણ પેકેજ આવશે ને તો હાલશે નહીં કોંગ્રેસે પંદર હજાર કરોડ કીધા હતા હવે દસ કીધા અને દસ નું મંજૂર કર્યું તો મને એક જ બ્રેકિંગ ન્યૂઝ આવ્યા હતા ખાલી ટીવીમાં જેને બ્રેકિંગ ન્યૂઝની ભાષામાં એક જ લીટી કે દસ હજાર કરોડ નું પેકેજ જાહેર કર્યું મેં કીધું આ માસ્ટર સ્ટ્રોક છે અને ભારતીય જનતા પાર્ટીએ શ્રેષ્ઠ શ્રેષ્ઠ કામ કર્યું તે દિવસે બધી ગાળી મારે સહન કરવી પડી શું સોલંકી પકડાઈ ગયા એટલે સરકાર મંજિરા વગાડવા અને કા પેકેજ મળી ગયું કા એનો દલાલ છે ને કેટલી ગાળો ખાધી બરાબર પણ જે સારું હતું તો આપણે સારું કીધું મેં એમ ના માન્યું કે મને આ લોકોએ ખરાબ કીધું એટલે આનો હવે આપણે સરકારની વિરુદ્ધમાં બોલીએ નેવર જો જનતા જે માને તે સત્ય છે તે છે એમ એમ મેં તમને કીધું એમ તમારે કરવું તો પડ્યું છે કડદા પ્રથા જે હાલતી હતી ચારસો એ ચારસો એપીએમસી માં મેં કીધું કે ભાઈ કડદા પ્રથા ચાલે છે અને તમારે એ બંધ કરવી જોઈએ કારણ કે ભારતીય જનતા પાર્ટીની બોડી જેમાં શાસન કરે છે સરકારે પરિપત્ર બહાર પાડવો પડ્યો કે નહીં પાડવો પડ્યો ને અંતે એને કેવું પડ્યું કે ભાઈ બંધ કરજો આ તો છે એ તો હકીકત છે તમારે બધી વાત અમે પત્રકાર છીએ તમને દસ દિવસ પંદર દિવસ અગાઉ કહીએ છીએ કે ભાઈ આવું આવું જનતા માને છે તમે ત્યારે માની લેતા તમે એટલે સરકાર જો માની લેતી હોત

અત્યારે શું થયું જો અમારા શેઠ નું રાતો ચાલીસ વર્ષ અમારા શેઠ સોનાના હતા જર્નાલિઝમ કરું હવે હું ખંડણી થઈ ગયો બોલો એક સેકન્ડ માં હજી ત્રણ ચાર બીજી લાઈનમાં એમ કે ઉભી છે એને પછી કેસ કવાડા કરશું એટલે હું ચાર પાંચ કેસ ભેગા થાય નાસા પાસામાં ઠોકી દો એટલે છ સાત મહિનાનો વરદી નો હક બરાબર તો ભાઈ તમ તારે તમારે યોગ્ય જો અત્યારે તમારી પાસે સામ દામ દંડ ભેદ બધું ઓછા ઉતરતા નહીં પણ અમે એટલે કે હું જગદીશ મહેતા જે કઈ જનતાના હિતમાં છે એ બોલતો તો બોલું છું બોલતો રહીશ હવે એને છેલ્લે એમ કીધું જે પ્રેશર આવ્યું હોય કે રામજાણે

તમે આવશો તો આબરૂ કાઢશો આમ આદમી પાર્ટી ની કારણ કે તમારી કોઈ આબરુ રહી નથી આ જ શબ્દ શબ્દ માં ફેરફાર નહી તો એવું જો પૈસા ખાધા હોય એવું બોલી શકાય એક વાત મેં મુકુલ વાસની થી માંડીને અમિત ચાવડા સુધીના જે લોકો રાજકોટ હમણાં આયા તા એને મોઢા મોઢ કહી દીધું કે તમે પાટીદારો ના તેતાલીસ જેટલા ધારાસભ્ય કક્ષાના લોકો એ રાહુલ ગાંધીને મળવાનો સમય માંગ્યો આ મુકુલભાઈ હાથ મૂકીને કીધું એના હાથ ઉપર આ મુકુલભાઈ ચોકસી એ સમય પણ લઈ ન દીધો હવે તમે ખેડૂત આક્રોશ યાત્રા કાઢો કોણ તમારી ફેવર કરે મને કહો

અમારા ભાઈ ગિરીશભાઈ ની ઉપર થાય છે કેસ કબાડા એક પછી એક કેસ થાય છે બુદ્ધિપૂર્વક એટલે તમારી હારે તેતાલીસ વર્ષ થી રહીએ ત્યાં સુધી ગિરીશભાઈ હોના ના હતા એટલી ઘડી માં બધું જ નીકળી ગયું બધું ખરાબી લેન્ડ ગ્રેબિંગ થી માંડીને જમીન માફિયા ભૂ માફિયા દારૂડિયા ફલાણા ખંડરી ખોર રાતો રાત અને હવે અમારી ઉપર આવ્યું અમારી ઉપર એક કેસ કર્યો તો કરો ભાઈ મેં તો કીધું એમ

અમારે કઈ અમે હોપારી લીધી કે સરકાર ની પત્ર ખાંડ નાખવી અને બીજું હું કોણ છું હું એવડો મોટો માણસ થઈ ગયો કે મારે કીધે સરકાર હાથમાં જાય એવું હોય કોઈ થી કોક ખાટ સાધિયા લોકો ખોટું ફેરવી રહ્યા છે એટલા hmm. એટલી youtube ચેનલ છે આટલી main stream media છે દુનિયા ભર ની ચેનલો છે એ બધા બોલે ધારો કે અને એક વાર હું બોલું તો મારો અવાજ એટલો મોટો થઇ ગયો કે હું બોલું સરકાર ને કઈ ફેર પડે સરકાર સાંભળવું જ ન જોઈએ હું તો મારા જેવા હું બોલું એટલે હું ફેર પડે તો કા એવું તમારે માનવું કે કા હું બોલું છું તો તમને ફેર એટલા માટે પડતો હશે કે કા એ પરમ સત્ય છે અને કા પછી તમારે મારું હું કેમ નોંધ લઉં કા તમારી પાસે ખોટા મેસેજ જાય છે કારણ કે હું તો એક પાર્ટ છું ને યુટ્યુબર્સ ની દુનિયા નો અને ઈ આ બધી બાકી ની મેઈન હું ક્યાં મેઈન છું મારી પોતાની કોઈ ચેનલ છે બેન તમારા જેવા જેટલા લોકો મને પ્રશ્ન પૂછે મારે કેવું નહીં તો કેવામાં શું ફેર પડે તો આ જે કીધું એ સત્ય તો તમારે કરવું તો પડ્યું બધું સરકારે મેં કીધું એક પણ અક્ષર નો ફેર તો પડ્યો નથી એટલે સરવાળે હું એટલું કઉ છું કે આ મારી ઉપર નો કેસ આ એક થયો હજી મને ખબર છે મને કીધું છે કે આવા બે ત્રણ બીજા કરશે તો કરો ભલે સાહેબ થાહી દો જેલમાં શું ફેર પડે મેં આની પેલા અનેક વખત કીધું આગ દે જોડી કપડા ઘરે કઈ જ રાખ્યું છે ત્યાર રાખજો કે ક્યાં છે બીજું શું ફેર પડે ચૈતર વસાવા જો જામીન ન મળતા તો હું તો સામાન્ય માણસ છું જેલમાં બીજું હું ને આવે તમે ઈ આનંદ મંગળ કર લ્યો ને કે પછી છૂટશે તે દિન વાત તે દી બીજું હું હું કોઈ વકીલ બકીલ ને એવું કાઈ આગોતરા ખાગોતરા કુછ નહી સાહેબ તમે તારે મને પ્રેમ થી પકડી જાવ મેં ગુનો કર્યો હશે તો અદાલત તો છે ને જગત માં ન્યાય તંત્ર જેવી તો છે કે નહીં મારે કોઈ વકીલ બકીલ રાખવા નથી હું તો એમ કહું મને જો તક મળે અને મને જો ઇજાજત મળે તો હું તો મારો કેસ પોતે લડવા માંગુ છું એનું કારણ ઈ છે તમે હંસ ને કાળો અને કાગડા ને ધોળો કેમ સાબિત કરશો હાલો મને કયો તમે ગમે એ આક્ષેપ કરો અત્યારે મારી ઉપર છે ખંડણી માગી તો ખંડણી માગી એનું કઈક પુરાવો તો હશે કે એમને તમે બોલો એટલે બ્રહ્મ થઈ ગયું એમ તો હોય નહીં ક્યાંક પુરાવો તો હશે ને બતાવો પુરાવો કોની પાસે માગી પેલા તો એ ફરિયાદી ને ઓળખતા નથી હું પર્ટીક્યુલરલી હું કઉ છું જેનું નામે ફરિયાદ થઈ છે એની હોય જેને કરાવી એની મને ખબર છે એની પાછળ કોણ છે એ પણ જેને ફરિયાદ કરી છે એ વ્યક્તિને હું જોઈએ પણ ઓળખતો નથી તો ખંડણી માગવાનો સવાલ ક્યાંથી આવે અને ખંડણી છે નહી માગવાની હું એમ કઉ જો બે ના દાવા સાચા હોય લોગાના કે મારો ટ્રેડમાર્ક છે આ કે મારો ટ્રેડમાર્ક છે તો એ તો અદાલતનો વિષય થઈ ગયો ખંડણી નો ક્યાં પ્રશ્ન આવ્યો

ના છોડી નહી થવું બેન પણ છોડવું પડે તો મને વાંધો નથી કોઈ ન રાખે તો મારે શું કરવાનું વાલો હું નહીં છોડું પણ મને કોઈ ન રાખે દાખલા તરીકે તો મારે શું કરવાનું હું હું ક્યાં રહું મને કયો દાખલા તરીકે બરાબર એટલે એક તો એ વાત છે બીજું કે મને જો કોઈ સારો માણસ આ ગીરીશભાઈ હતા એ કઈ ખરાબ તો છે એવી રીતે કોઈ સારો માણસ ત્યારે કદાચ બેહવાનું થાય તો હું હવે બહુ જુદી પ્રકારની શરતે હું સમજી ગયો જો આવશે કારણ કે આ બધા માંથી ધડો લેશું આપણે કારણ કે આ બધું થયું આપણને ખબર છે જો આવું આવું થાય છે તો ધડો લેશું જો એને કોઈને અનુકૂળ પડે તો બેસું

પણ જે દી દુનિયામાંથી વિદાય લઉં તિરંગો ઓઢા વગર જાવ તો ફટ કેજો મને જાઓ તમારે જ ઉઠાડવો પડશે એને કે સરકારથી માંડીને જેણે હોય એના વગરનું જીવન હું માનતો નથી કે મૃત્યુ હોય તો તો ધક્કો છે માન લેજો તિરંગો ઓઢીને જાઉં સાહેબ એ ગેરંટી છે પછી જે થાય તે આજ થાય કે દસ વર્ષ પછી થાય તમે જેલમાં ગાલી દો પાંચ વર્ષે છોડો મને કાંઈ વાંધો નથી પણ સામાન્ય રીતે આવ્યો ને સામાન્ય રીતે જવાનો કોઈ પ્રશ્ન નથી મને ઈશ્વરે જે તક આપી હું મારી ભૂમિકા ભજવું છું મને કોઈ ધધીઓ નથી કોઈ અહમ નથી કોઈ ઈગો નથી હું કોઈ પ્રભાવશાળી થઈ જાઉં હું ચૈત્ર વસાવને જેમ જાહેરમાં ધારાસભ્ય થઈ જાઉં હું ભૂરકી મને કાંઈ નથી સાહેબ મારે કાંઈ જોતું જ નથી હું માત્ર ને માત્ર એટલું કહું છું કે જનતાના પ્રશ્નો રજૂ કરવાની મારી એક પત્રકાર તરીકેનો ધર્મ છે

ભગવાન કરે ને આપણને આવી તક મળે હું તો મારી જાતને ગૌરવ અનુભવીશ જો આવું થાય તો જી બેન થેન્ક યુ સો મચ જગદીશભાઈ જે પણ અપડેટ હશે એ તમે આપતા રહેજો અમને બિલકુલ બેન બિલકુલ બિલકુલ ઓકે બેન હા